રેડો કરવામાં આવેલી ગેરકાયદેસર વીજ કનેક્શન ચેકિંગ કરવામાં આવેલું જેમાં આશરે દસથી થી અગિયાર રોહિત બુટલેગરોના ઘરે રેડ કરતા પ્રદીપ ઉર્ફે પપ્પુ સુરજબેન ઉર્ફે પંડિત સુરજબેન પંડિતભાઈ તળપદા શારદાબેન રવિભાઈ તળપદાના ઘરે રેડો કરતા રોહી મુદ્દામાલ પણ મળી આવે અને સુરજબેનના ઘરે બિલ બજાર વગરનું વીજ કનેક્શન મળી આવતા એમજીવીસીએલ ની ટીમે બીજ કનેક્શન કટ કરી અને કાયદેસરની કાર્યવાહી કરે છે હા નડિયાદ ટાઉન વિસ્તારના ખાડ વિસ્તારમાં પ્રદીપ ઉર્ફે પપ્પુ તપોરા નામના રોહિ બુડલેકરના ઘરે રેડ કરતાં એના ઘરેથી ઇંગ્લિશ દારૂ મળી આવે છે ટોટલ અગિયાર લોકોના ઘરે દરોડા કરવામાં આવે છે